માતાજી, જય શ્રી કૃષ્ણ. મમ્મી, આ શું બનાવો જમવાનું?
આજ ભજીયા બનાવવા છે, વરસાદ આવ્યો ને એટલે.
હમ શેના પાન છે આ? જો, પાના શેના છે?
આ પાન સરગવાના છે.
સરગવાના પાનના ભજીયા એમ ને?
મેથી ન હોય તો સરગવાના પાંદે હાલે.
ચોમાસામાં અમે મેથી બહુ મોંઘી હોય ને એટલે.
મોંઘી હોય મેથી, ગમે ન ગમે પાંદ, સરગવાના પાન હારા, ભજીયા સરસ થાય. કૂણા કૂણા પાન હોય ને એટલે સરસ થાય.
પાન અસલના જો કૂણા કૂણા જ છે.
જામ વીણી નખાય પાંદ અને પછી છે ને.
આ હરગવાના પાન જ છે ને મમ્મી?
હા, સરગવાના જ છે પાન. અને જો આમ દાખા હોય ને એટલે એને આમ કટ કરી નાખવાનું.
વરસાદને બહુ મજા આવે ભજીયા ખાવાની.
મજા જ આવે ને વરસાદનું બધું મજા આવે.
મમ્મી, આ પાન સુધરાઈ ગયા?
હા.
હવે હું સુધારો છો આ?
ધાણા ભાજી.
ધાણા ભાજી.
આમાં થોડીક ધાણા ભાજી નાખી દેવાય.
બીજું શું નાખશો આમાં? ધાણા ભાજી બધું મસાલો એક હારે જ નાખ દેવાય કા?
મરચા. હમ એક હારે જ નાખી દેવાય. ચોમાસામાં ભજીયા ખાવાની મજા આવે.
મજા જ આવે ને. એમાં આ હરગવાના પાનના બહુ મજા આવે ભજીયા ખાવાની હો.
સરસ થાય.
મરચાઈ બહુ તીખા લાગે છે કા? બહુ તીખા છે ને મમ્મી આ મરચા?
હા.
કેટલાક નાખવાના છે મરચા આમાં?
જોતા પ્રમાણ નખાય, બહુ તીખા હોય તો ઓછા નખાય.
મરચા દેખાતા જ તીખા લાગે છે.
તીખા ભજીયા તો સારા થાય ને, મરચા તીખા હોય.
કેટલા મરચા નાખવા છે હવે?
થોડાક નાખ દેવાય, બહુ તીખું ખાતા હોય તો વધારે નાખવાનું.
કેટલી વાર છે મમ્મી હવે?
બસ જો આ લોટ દોન તૈયારીઓ કરીએ છીએ હવે.
હમ. મમ્મી બનાવે છે બાકી ભજીયા એમ. અહીં તેલ મૂકી દીધું લાગે છે મમ્મીએ.
ગરમ થઈ જાય ને.
આવજો કોઈને ભજીયા ખાવા હોય તો ગરમા ગરમ. એ શું છે?
મીઠું.
મીઠું.
મીઠું છે, પછી આ પાવડર છે તીખાનો.
તીખાનો પાવડર નાખ્યો મમ્મીએ. હવે મમ્મી લીંબુનો રસ નાખશે. લીંબુનો રસ નહીં મમ્મી, સાજીના ફૂલ નાખો પેલા.
જો સાજીના ફૂલ નાખ્યા હવે.
હમ. હવે એની માથે લીંબુ નાખો એટલે જો ફીણા વરસે હમણાં હો, જો વૈરા ફીણા.
હા, પાણી નાખીને પછી આ.
હરગવાન પાન નાખશો ને ઓલો મસાલો બધોય.
હા, આ ખાંડ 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 નાખી.
આ હું ખાંડ નાખી.
હવે આ
ખાંડ નાખવાથી શું થાય મમ્મી?
સરસ થાય, ખાડલી પડે. હાલો, આ બધો મસાલો નાખી દેવાનો હવે. સરગવાન પાન ને ધાણા ભાજી ને મરચા.
અત્યારે ચોમાસામાં ભજીયા જ ખાવાય, ભજીયા જ મજા જ આવ્યા રાખે.
હા, બધી મજા જ આવ્યા રાખે.
અત્યારે આવી જાય હંધાને ઘરે ભજીયા હશે. બહુ વરસાદ હોય ને ત્યારે બધાને ઘરે ભજીયા હોય જ. આ એવી વસ્તુ છે કે ચોમાસામાં ખાવાનું મન જ થઈ જાય ભજીયા. મમ્મી જોશો
હા,
મમ્મી ભજીયા પાડવા માંડ્યા છે. બધાય ખા આવજો ખાવા ભજીયા.
વરસાદ ચાલુ છે.
ને વરસાદ ચાલુ જ છે અત્યારે. ભજીયા થઈ ગયા છે તૈયાર. ભજીયા થઈ ગયા છે રેડી. હવે મમ્મી મમ્મી આ ચટણી શેની બનાવી તમે?
ખજૂરની બનાવી.
મમ્મી અગાઉ બનાવી રાખી તો.
હા હો, અગાઉ બનાવી રાખી હતી.
આવજો બધાય ભજીયા ખાવા ગરમા ગરમ.
લ્યો, મંડો જમવા ભજીયા. વરસાદે ચાલુ છે, મજા આવશે વરસાદની.
બધાને મન થઈ ગયું છે ભજીયા ખાવાનું.